હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વાર છે મંગળવાર, તારીખ છે ઓગણત્રીસ ચાર બે હજાર ને પચીસ. આજની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક લાખ ને બ્યાસી હજાર કટ્ટા પ્લસની આવક થઈ છે. તો આજે શું બજાર ભાવ છે આપણે સફેદ ડુંગળીના જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ઇન્ફોર્મેશન મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહીએ.
બસો પંચોતેર રૂપિયા બોલભાઈ, એકસો બસો પંચોતેર રૂપિયા બોલભાઈ, એકસો પંચોતેર પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા. બોલે બોલે ત્રણ વાર
હાલો સુપર માલ હો વાવડી એક હરખી
પાંત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આવી ગયા, પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ, આડત્રીસ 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 રૂપિયા, ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ, એકસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલભાઈ, પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા, એકસો સત્તાવન સત્તાવન રૂપિયા, એકસો સત્તાવન સત્તાવન રૂપિયા, અઠાવન અઠાવન રૂપિયા, ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ, એકસો ઓગણસાઠ પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો પાંત્રીસ
હાલો ભાઈ હાલો, ત્રણસો ઠેલી ગોળકા સુપર ક્વોલિટી. ચાલે સુપર. ઉભા રહો, ઉભા રહો સાહેબ. સારું છે.
બસો એકવીસ થેલી ઉભા રહેજો.
રૂપિયા બોલભાઈ, એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ, એકસો છત્રીસ છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ છત્રીસ રૂપિયા, આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
હાલે ભાઈ, હારી છે બે હજાર.
એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકસો સુડતાલીસ અડતાલીસ
એકસો ઓગણપચાસ.
છેતાલીસ એકસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો ચોપન પંચાવન છપ્પન.
બાવન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ, સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા, એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, તોતેર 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 રૂપિયા બોલભાઈ, એકસો તોતેર તોતેર બાવન રૂપિયા, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન એકસો ને બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ, એકસો બાવન બાવન રૂપિયા, એકસો બાવન ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન ચોપન ચોપન પચાસ પંચાવન રૂપિયા, છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન રૂપિયા, એકસો ઓગણસાઠ સાઠ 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 રૂપિયા, ત્રણ વાર એલબી સાઠ એકસો ને અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલભાઈ, બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ, એકસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ એક એક પચાસ રૂપિયા, એકસો પચાસ પચાસ રૂપિયા, સત્તાવન રૂપિયા, એકસો સત્તાવન સત્તાવન રૂપિયા, અઠાવન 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 ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, એકસો ઓગણસાઠ સાઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, બાસઠ.
સુપર માલ છે ભાઈ.
પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બોલભાઈ એકસો છાસઠ છાસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર એલબી અડસઠ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ હીરાલાલ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પાંચ રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલભાઈ એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ બાસઠ
એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો ભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ. ધીરુભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ, સારું છે ભાઈ, હાલો હાલો હાલો, હજી આખું છે, હાલો હાલો.
અરે ટોપ છે.
ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ
દેખો પાંચ થેલી, હાલો.
એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન રૂપિયા બોલભાઈ એકસો બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ એકસો બાસઠ પાંચ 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 છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ ત્રણ વાર.
એ ભાઈ, ગામડું છે, ગાંડલા, ચાલો, એક ધારું છે. હાલો, સારું છે. પાંસઠ. સારું સારું છે.